GTN media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. રવિવારના રોજ ગોધરા પુરવઠા વિભાગમાંથી શહેરા ખાતે એક અનાજ ભરેલી ટ્રક આવી હતી, જે મોદી સાહેબની ગેરંટીવાળા હોલ્ડિંગનો વીજ થાંભલાના વાયરને અડકી ગયો હતો. આમ શોર્ટ સર્કિટની ઘટના બનવા પામી હતી અને અનાજ ભરેલી ટ્રકમાં આગ લાગી હતી, જે કાબૂમાં લેવા માટે શહેરા ગોડાઉન મેનેજરશ્રીએ શહેરા નગરપાલિકામાં ફોન કરી ફાયર ફાઇટરને જાણ કરી હતી, પરંતુ શહેરા ગોડાઉન મેનેજરની સમયસૂચકતાથી અને ગોડાઉનમાં રાખેલા અગ્નિશામકોના ઉપયોગથી આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. શહેર નગરપાલિકાનો ફાયર વ્હીકલ આશરે એક કલાક પછી ઘટના સ્થળે પહોંચેલ હતો. ઘોર બેદરકારી દાખવેલ હતી. થોડાક સમય અગાઉ પણ અણિયાદ ચોકડી પાસે દોસ્તી ઓટો ગેરેજમાં આગ લાગેલી, તેમાં આશરે એક કલાક મોડા ફાયરમેન પહોંચ્યા હતા. આવી ઘોર બેદરકારી કોઈક દિવસ મોટી જાનહાનિ કે માલહાનિ કરાવશે તેવી શક્યતાઓ રહેલી છે. ત્યારે શહેરા નગરપાલિકાના ફાયર ફાઇટર સામે મોડા પહોંચવા અંગે પૂછવામાં આવ્યું તો એફઆઈઆર કરાવવા માટે કુખ્યાત છે. ઉલ્લેખનીય છે કે શહેરા નગરપાલિકાએ ફાયર ફાઇટરની ભરતી કોઈ પણ ભરતી પ્રક્રિયા કે નિયમોને અનુસર્યા વિના જ એસઆઈ તરીકે ફરજ બજાવતા વ્યક્તિના કહેવાથી અને તેમના સગામાં હોવાથી ડાયરેક્ટ લઈ લીધેલ છે, કે જે સદંતર ગેરકાનૂની છે અને સંવિધાનના સમાન તકની વિરુદ્ધમાં છે. પરંતુ નગરપાલિકાના ત્રણ કર્મચારીઓએ આખી નગરપાલિકા હાઈજેક કરી લીધેલ હોય તેમ લાગી રહ્યું છે. તો અગાઉ પણ ત્રણેય કર્મીઓ વિરુદ્ધ આવેદનો અપાયા છે અને ખોટી ફરિયાદો નોંધાવતા હોવા બાબતે રજૂઆતો થઈ ચૂકી છે, પરંતુ હાલ સુધી તેની વિરુદ્ધ કોઈ કાર્યવાહી થયેલ નથી. એક પત્રકારે ખોટી ફરિયાદમાં ફસાવા બદલ અને ન્યાય ન મળતા તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ આત્મવિલોપન કરવાનું પણ નક્કી કર્યું છે, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. સૌથી મોટો પ્રશ્ન તો એ છે કે તંત્ર શા માટે આવા કર્મચારીઓને છાવરી રહ્યું છે? મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.
ગોધરા જિલ્લાના ગોડાઉનમાંથી ચોખાની માલ ભરેલી ગાડી આવતી હતી. એ ગોડાઉનની બહાર ગાડી રિવર્સ કરતાં જે મોદી સરકારની ગેરંટીવાળા બોર્ડ હતા એ બોર્ડને તાર, ઇલેક્ટ્રિકનો તાર ભરાઈ જવાથી એ તાર તૂટી જવાથી શોર્ટ સર્કિટ થયેલ છે. ગોડાઉનની અંદર કોઈ નુકસાન થયેલું નથી, ગોડાઉનની બહાર શોર્ટ સર્કિટ થયેલ છે, કોઈ મોટી નુકસાની થયેલ નથી.
હાલ એ ગાડીમાં શું શેની આગની ઘટના બની અને કેટલું નુકસાન થયું હશે?
આમ કોઈ જાજુ કોઈ નુકસાન નથી થયું. તરત તાત્કાલિક કાર્યવાહી અમારી એમાં ગોડાઉનમાં એ હતા આગ ઓલવવા માટેના, એ તુરત જ એ કરી અને આગ થાળે પાડી દેવામાં આવેલ છે. કોઈ મોટું નુકસાન થયેલું નથી.
તમે શહેરા ફાયર ફાઇટરને કે કોઈને જાણ કરી હતી?
શહેરા ફાયર ફાઇટરને જાણ કરેલી, પણ એ થોડું મોડો આવેલો, પણ એના પહેલાં તો મેં આગ બુઝવી દીધેલી હતી.
શું નામ આપનું?
R A Taviyad, in charge godown manager, Shehera.